નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. 70 જેટલા તાલુકાની અંદર ગઈકાલે વરસાદ પડ્યો. જો કે સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો તો દક્ષિણ ગુજરાતની અંદર ઝાપટા સ્વરૂપે જોવા મળ્યો હતો. સૌથી વધુ વરસાદ મિત્રો ખાસ કરીને 1.5 ઇંચ સુધીનો પડ્યો હતો. આ સિવાય મિત્રો જોવા જઈએ તો 3 તાલુકા એવા હતા જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે 20 તાલુકા એવા હતા જેની અંદર અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. મોટો ભાગનો વિસ્તાર આપણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ હવે ગુજરાત હવામાન વિભાગે પણ મોટી આગાહી આપી દીધી છે. બંગાળની ખાડીની અંદર જોરદાર મિત્રો સાયક્લોનિક સિસ્ટમ બની છે અને ખાસ કરીને અરબી સમુદ્રની અંદર ખાસ કરીને એક ટ્રમ્પ રેખા એટલે કે એર આઉટ શોપ બન્યું છે અને અહીંયા તમે જોઈ શકો રાજસ્થાન ઉપર પણ એક મિત્રો સાયક્લોન બન્યો છે. તો એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. 2થી લઈને 5 ઇંચ તો અમુક વિસ્તારમાં 10 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, આજથી જ મિત્રો તેની ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ જશે. તો આજથી કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે તેમજ મિત્રો ખાસ કરીને 27, 28 અને 29 આ 3 તારીખે તો ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો આ 3 તારીખે કઈ સિસ્ટમ કેટલા ઇંચ સુધીનો વરસાદ લાવશે અને કયા કયા જિલ્લાને સૌથી વધુ એલર્ટ રહેશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે ખાસ કરીને વરસાદની આગાહી જોઈ લેવી, ત્યારબાદ મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોશું. તો અહીં તમે જોઈ શકો આપણે જે સિસ્ટમની વાત કરતા હતા એ સિસ્ટમ મિત્રો હવે બંગાળની ખાડીની અંદર બની ગઈ છે અને ટૂંક સમયના તેનો ભેજ પણ મિત્રો આગળ વધી ગયો છે. અરબી સમુદ્રની અંદર પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, જેને પશ્ચિમ ઘાટ પણ આપણે કહેવાય, એટલે કે મુંબઈથી લઈ છેક કેરળ સુધીનો જે દરિયા કિનારો છે ત્યાં મિત્રો ખાસ કરીને એક ટ્રમ્પ એટલે કે આખો એક પટ્ટો બન્યો છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ છે. ધીમે ધીમે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાત તરફ મિત્રો આવવાનું શરૂ કરી દેશે, જેને લઈને ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધતી જશે. આજથી જ મિત્રો સારા વરસાદની આગાહી છે. આજની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતના જે બોર્ડર એરિયા છે, એટલે કે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, મધ્યપ્રદેશ ખાસ કરીને અને મહારાષ્ટ્રની જે બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારો અમરેલી છે, ભાવનગર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, રાજકોટ છે, તો આ જિલ્લાઓની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ આજે જોવા મળી શકે છે. આજે વરસાદ ખૂબ જ ઓછો એટલે કે વધારે વરસાદ નથી, એનું કારણ એ છે કે અરબી સમુદ્રમાંથી જે ભેજ આવી રહ્યો છે તમામ ભેજથી બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની એટલે કે આ વિસ્તારોની અંદર મિત્રો ખેંચાઈ રહ્યો છે, જેને લઈને મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર એકદમ સૂકું હવામાન બન્યું છે, જેને લઈને ગુજરાતમાં આજે વરસાદ નથી. પરંતુ જેવી રીતે બંગાળની ખાડી ધીમે ધીમે આગળ વધશે, અહીંયા તમે જોઈ શકો કે 26 તારીખથી જેવી રીતે સિસ્ટમ છે, બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આગળ વધશે તે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કે ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત થઈ જશે. તો 26 તારીખથી જ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને મધ્ય ભારત સુધી 26 તારીખે પહોંચી જશે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર 4-5 ઇંચ સુધીનો વરસાદ, સૌરાષ્ટ્રની અંદર પણ 2-3 ઇંચ સુધીનો વરસાદ છે એ 26 તારીખથી જોવા મળવાનો છે. ભારે વરસાદ છે એ 27 તારીખથી જોવા મળશે. અહીં તમે જોઈશો 27 તારીખથી મિત્રો વહેલી સવારથી ધમાકેદાર બેટિંગ છે જોવા મળી શકે છે. એટલે કે 27 તારીખે રવિવાર, અને રવિવારે મિત્રો અતિ ભારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. સાપુતારા, ડાંગ સહિતના ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ઇન્દોર અને તેની આસપાસનો વિસ્તાર છે, તેમજ મિત્રો અહીંયા નંદુરબાર છે, ઇન્દોર છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો રેડ એલર્ટ પણ જોવા મળી રહ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. પવનની ઝડપ પણ મિત્રો કાંઈક વધારે છે, તો મિની Vavazodu પણ મિત્રો ગણી લ્યો. અહીંયા રેડ કલર જોઈ શકો છો જે 60 કિલોમીટર કરતાં વધારે પવનની ઝડપ બતાવે છે, તો એનો મતલબ કે મિની વાવાઝોડા સાથે ભારે વરસાદ પણ જોવા મળવાનો છે. 28 તારીખે વાત કરીએ તો આ સિસ્ટમ આખી મિત્રો ગુજરાત ઉપર છે. અહીં તમે જોઈ શકો છો પહેલાં આ સિસ્ટમ છે ખૂબ જ ઉપલા લેવલેથી ચાલતી હતી, પરંતુ હવે ધીમે ધીમે તે નીચલા લેવલેથી મિત્રો આગળ વધી રહી છે. તો ખૂબ જ ભારે વરસાદ છે એ 28 તારીખે જોવા મળવા કે પહેલાં છે આટલા બધા વરસાદની આગાહી નહોતી, પરંતુ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે એ 27, 28 અને 29 આ 3 દિવસે જોવા મળી શકે છે. 29 તારીખ પછી જે પવનો આપણે વાત કરતા હતા કે જે અરબી સમુદ્રમાંથી બંગાળની ખાડીની અંદર જતા હતા, આ પવનો હવે મિત્રો અહીંયા આવી રીતે સીધા થઈ જશે. અહીં તમે જોઈ શકો છો કે આ પવનો છે આવી રીતે સીધા થઈ જશે, એટલે કે કોઈ પણ ભેજ છે ગુજરાતની અંદર સિસ્ટમ છે ટકી શકતે નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે જે સિસ્ટમ હતી એ પણ રાજસ્થાન ઉપર થઈ અને હિમાલય તરફ મિત્રો જતી રહેશે. એટલે કે 29 તારીખ સુધી આપણે સવાર સુધી વધારે વરસાદની વધારે આગાહી મિત્રો આપણે ગણવી. બપોર પછી છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા પડશે, એટલે કે એ સાવ જશે નહીં, પરંતુ વરસાદ છે એ જોવા મળવાનો છે. અને 30 તારીખથી તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ ડોળાઈ જવાને કારણે ભેજ જે આવેલો હતો, આ ભેજ છે મિત્રો છૂટો થવાને કારણે હજુ પણ વરસાદ છે જોવા મળશે, પરંતુ અતિ ભારે વરસાદ નથી. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સારા વરસાદની આગાહી છે એ આ મહિનાના એન્ડ સુધી છે. પહેલી તારીખથી મિત્રો જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ બેક ટુ બેક બનવી જોઈએ, એટલે કે નવી સિસ્ટમ બની નથી, જેને લઈને જે આ સિસ્ટમ હતી તે મિત્રો છે હિમાલય તરફ ઉપર સરકી જાય છે. જો બીજી સિસ્ટમ બની હોય તો કન્ટિન્યુ આવી રીતે સિસ્ટમ આવતી રહે, પરંતુ કોઈ સિસ્ટમ બનતી નથી, એટલે કે ફરી એક વખત વરાપનો છે રાઉન્ડ છે જોવા મળવાનો છે. જો કે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ છે જોવા મળવાનો છે. ત્યાર પછીની આપણે વાત કરીએ તો ત્યાર પછી ફરી પાછી ક્યારે વરસાદને લઈને આગાહી છે? તો 7 તારીખ સુધી તો મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી. ફરી એક વખત મિત્રો વરસાદી માહોલ બનશે અને ભેજ છે ફરી એક વખત મિત્રો ખાસ કરીને આવશે અને ત્યારે મિત્રો વરસાદ જોવા મળશે. જો કે ટૂંક સમયની અંદર જ અહીં તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજનો જથ્થો આવી રહ્યો છે, જે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ભેગો થઈ રહ્યો છે. પરંતુ આ સિસ્ટમ બનતા અને એનો વરસાદ લાવતા મિત્રો 15 ઓગસ્ટ સુધી આપણે રાહ જોવી પડશે. એટલે કે શરૂઆતની અંદર જૂન, જુલાઈ અને ઓગસ્ટની અંદર જોઈએ એવો વરસાદ છે હાલ મિત્રો જોવા મળતો નથી, એટલે કે વરસાદની આગામી સમયમાં ખૂબ જ ઘટ છે જોવા મળવાની છે. જો કે આ વરસાદનો રાઉન્ડ છે કેટલો સમય હાલે એ મિત્રો જોવું ખૂબ જ અગત્યનું છે. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લેવી, જેથી તમને વધુ ખ્યાલ આવે. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લે મિત્રો, આ કોઈ ફેક નથી, એકદમ રિયલ અને સાચા સમાચાર છે. અને 25 તારીખનો મેપ જોઈ શકો છો કે જેમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવો. 26 તારીખથી સમગ્ર ગુજરાતની અંદર સારો વરસાદ અને 27 તારીખથી અહીંયા તમે જોઈ શકો છો આખા ગુજરાતમાં બ્લુ કલર એટલે કે ભૂક્કા કાઢી નાખશે. અને 28 તારીખનો મેપ જોઈ શકો છો, 28 તારીખે પણ ભૂક્કા કાઢશે. 29 એટલે કે 27, 28 અને 29 તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી છે. 30 તારીખે પણ આપણે વાત કરીએ કે સિસ્ટમ વિખાઈ જવાને કારણે સંપૂર્ણ રીતે વિખાતી નથી, તો તેની હિસાબે પણ મિત્રો વરસાદ શરૂ રહેશે. એટલે કે 3 દિવસ આ અને મિત્રો ખાસ કરીને 2 દિવસ આ, એટલે કે 5 દિવસ સુધી ધમાકેદાર વરસાદની બેટિંગ રહેવાની છે. જેમાં 25 તારીખે અહીંયા તમે જોઈ શકો છો નર્મદા, તાપી, ડાંગ સહિત એટલે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. 26 તારીખથી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદ. અને 27 તારીખે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને અરબી સમુદ્રના કચ્છના અખાતનો જ વિસ્તાર બાકી રહેશે, બાકી તમામ એટલે કે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો જ બાકી રહેશે, બાકી તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. અને આ મિત્રો 29 તારીખ સુધી ચાલશે, એટલે કે 29 તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે. તો એકદમ સાચા અને રિયલ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જય જવાન અને જય કિસાન લખવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.